અને હવે નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. અમદાવાદમાં Operation Clean Chandola talav યથાવત રહેશે. chandola talav વિસ્તારમાં નહીં અટકે demolition ની કામગીરી. ચંડોળામાં demolition પર સ્ટે મૂકવાની અરજી હાઈકોર્ટે ફગાવી. સ્થાનિકોએ demolition પર સ્ટે મૂકવા માટેની માંગ કરી હતી, જો કે હાઈકોર્ટે અરજી ફગાવી. નોટિસ વિના કાર્યવાહી કરાઈ હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. નિયમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હોવાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જો કે હવે ઓપરેશન demolition અથવા તો ક્લીન નહીં અટકે, કારણ કે ચંડોળામાં demolition પર સ્ટે મૂકવાની અરજી હાઈકોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી છે. સ્થાનિકોએ અરજી કરી હતી ત્યારે Operation Clean Chandola યથાવત રહેશે. chandola talav વિસ્તારમાં demolition ની કામગીરી નહીં અટકે. તંત્રની નજર હેઠળ, તંત્રની અધ્યક્ષતા હેઠળ demolition ની કામગીરી કરવામાં આવી રહી છે. ચંડોળામાં demolition પર સ્ટે મૂકવાની અરજી હાઈકોર્ટે ફગાવી દીધી હતી. સ્થાનિકોએ demolition પર સ્ટે મૂકવા માટેની માંગ કરી હતી, ત્યારે નોટિસ વિના કાર્યવાહી થઈ રહી છે અહીંયા, તેવો સ્થાનિકો દ્વારા પણ આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. જો કે અરજી હાઈકોર્ટે ફગાવી છે. નિયમ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હોવાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જો કે આ તમામ પર મહત્વના સમાચાર, ચંડોળામાં demolition પર સ્ટે મૂકવાની અરજી હાઈકોર્ટે ફગાવી છે. સ્થાનિકોએ demolition પર સ્ટે મૂકવા માટેની માંગ કરી હતી. સ્થાનિકો દ્વારા એ પણ વાત કરવામાં આવી હતી કે નોટિસ વિના કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો, ત્યારે demolition ની અરજી પર સ્ટેની હાઈકોર્ટે નકારી. અમદાવાદના ઇતિહાસની સૌથી મોટી demolition ની કાર્યવાહી ચંડોળા ખાતે થઈ રહી છે, ત્યારે આ મુદ્દે હાઈકોર્ટ પાસે પહોંચ્યો. અરજદારોએ કહ્યું, કાનૂની નીતિ નિયમો વિરુદ્ધ અહીંયા demolition કરવામાં આવી રહ્યું છે. અહીંયા લોકો બાંગ્લાદેશી હોવાનું પુરવાર નથી થઈ રહ્યું. પોલીસ અને વહીવટી તંત્ર મનમાની કરી શકે નહીં. અહીં રહેતા લોકો ગેરકાયદે વિદેશી છે કે નહીં ફોરેન ટ્રિબ્યુનલ નક્કી કરે. ઘર તોડતા અગાઉ કોઈ નોટિસ નથી આપવામાં આવી. આ તમામ વાતો સ્થાનિકો દ્વારા કહેવામાં આવી હતી. પુનર્વસનની પણ કોઈ વાત નથી. હાઈકોર્ટમાં તાત્કાલિક સુનાવણી માટે અરજી કરવામાં આવી હતી અને આ મામલે આજે સુનાવણી પણ થઈ. હાઈકોર્ટે આ અરજીને નકારી કાઢી છે અને demolition ને લીલી ઝંડી આપી દીધી છે. ત્યારે chandola talav વિસ્તારમાં ગેરકાયદે બાંગ્લાદેશીઓની વસાહત માટે આ વિસ્તાર કુખ્યાત છે. આ વિસ્તારમાં આડેધડ ગેરકાયદે બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે. હવે આ બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પચાસ જેટલા જેસીબી મશીન ત્યાં, amc ની ટીમ અને બાંધકામો તેમના દ્વારા તોડવામાં આવી રહ્યા છે. મોડી રાતથી chandola talav પાસે બુલડોઝર અને ટ્રકને ગોઠવી દેવામાં આવ્યા હતા. તંત્રની રહેબ નજર હેઠળ તંત્રની સાથે કામગીરી કરવામાં આવી. વહેલી સવારે પાંચ ત્રીસ કલાકથી ગેરકાયદે બાંગ્લાદેશીઓની વસાહતોને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ત્યારે અમદાવાદના ઇતિહાસની આ સૌથી મોટી demolition ની કાર્યવાહી કહી શકાય.
અને અમદાવાદમાં પોલીસ અને AMCનું Operation Clean Chandola. Mini Bangladesh તરીકે ઓળખાતા ચંડોળામાં પોલીસે mega demolition શરૂ કર્યું છે. ચંડોળામાં ઇતિહાસની સૌથી મોટી ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ. અલગ અલગ ચાર દ્રશ્યો કાર્યવાહીના ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ગેરકાયદે બાંધકામોને ધ્વસ્ત કરવાની કામગીરી શરૂ કરી દેવાઈ. પચાસ જેસીબી મશીનની સાથે AMCની ટીમ પણ હથોડાથી આ બાંધકામ તોડી રહી છે. મોડી રાતથી જ અહીંયા કામગીરી શરૂ. chandola talav પાસે બુલડોઝર અને ટ્રકને ગોઠવી દેવામાં આવ્યા હતા. ત્યારે ગેરકાયદે બાંગ્લાદેશીઓની વસાહતને તોડી પાડવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્તની હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. બંદોબસ્ત સ્થળ પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. અલગ અલગ ચાર દ્રશ્યો ત્યાંની કાર્યવાહી. Operation Clean Chandola, ગેરકાયદે બાંધકામ જમીનદોસ્ત કરવામાં આવી રહ્યું છે. જેસીબી મશીન વધારે સંખ્યામાં ત્યાં રાખી દેવાયા છે. ઇતિહાસનું આ સૌથી મોટું demolition કહી શકાય અને મિની બાંગ્લાદેશ જેનો સફાયો હાથ ધરવામાં આવ્યો છે તંત્ર દ્વારા. AMCની ટીમ, પોલીસનો કાફલો મોટા સ્થળે, સુરક્ષા વ્યવસ્થા પણ એટલી સઘન રાખવામાં આવી છે. Operation Clean Chandola, અલગ અલગ ચાર દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ મિની બાંગ્લાદેશ chandola talav પાસે હોવાનું સામે આવ્યું. તો મિની બાંગ્લાદેશના માસ્ટરમાઇન્ડ લલ્લા બિહારીની સામે પણ તંત્રએ લાલ આંખ કરી છે. ટપોરીના ગેરકાયદે આલિશાન ફાર્મ હાઉસને તંત્રએ મિનિટોમાં જમીનદોસ્ત કરી દીધું. તંત્રની કાર્યવાહી દરમિયાન lalla bihari વિશે અનેક મોટા ખુલાસાઓ પણ થયા. લલ્લા બિહારીએ બે હજાર બારમાં ગેરકાયદે આખો રિસોર્ટ બનાવી દીધો હતો. જો કે હવે તેના પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. તળાવમાં બનાવાયેલા રિસોર્ટમાં સ્વિમિંગ પુલ, પાર્ટીઓ માટેની જગ્યા પણ બનાવવામાં આવી હતી અને આ રિસોર્ટમાં સ્વિમિંગ પુલ, ગાર્ડન અને ફુવારા જોવા મળ્યા હતા. લલ્લા ઉર્ફે બિહારીએ મહેબૂબ પઠાણ, કાળુ મોમીનના ગેરકાયદે મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, lalla bihari ગેરકાયદે બાંગ્લાદેશીઓનો આશરો આપતો, વ્યક્તિ દીઠ દસ થી પંદર હજાર તે વસૂલતો, સાથે સાથે આરોપી બાંગ્લાદેશી મહિલાને દેહ વિક્રયમાં પણ ધકેલતો હતો. બાંગ્લાદેશી મહિલાઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી ધંધો કરાવતો. એટલું જ નહીં, ગરીબ રિક્ષા ચાલકોને વ્યાજે રૂપિયા આપતો અને રિક્ષા પણ જપ્ત કરી લેતો હતો. જેથી પોલીસે રિસોર્ટમાંથી શંકાસ્પદ બાંગ્લાદેશીઓના ડોક્યુમેન્ટ જપ્ત કર્યા. હાલ ફરાર લલ્લા બિહારીની પોલીસે શોધખોળ પણ શરૂ કરી છે. ત્યારે અમદાવાદમાં chandola talav વિસ્તારમાં mega demolition. સૌથી મહત્વના સમાચાર, ગેરકાયદે રહેતા બાંગ્લાદેશીઓ પર બુલડોઝર સ્ટ્રાઇક. શહેર પોલીસ અને AMCનું Operation Clean Chandola. અને આ તમામની વચ્ચે માસ્ટરમાઇન્ડ લલ્લા બિહારીની ધરપકડ પણ કરી લેવામાં આવી છે, જે હાલ સુધી ફરાર હતો, જો કે હવે પોલીસના હાથે આવી ચૂક્યો છે.
આપણે અહીંયા ચંડોળા તલાવમાં જે સિયાસત નગર એરિયા આવે છે, આમાં એક એરિયા બંગાળીવાસ પણ કહેવામાં આવે છે. આપણે ગઈકાલે આ આખા એરિયાનો આપણે જાતે સર્વે કર્યો અને અહીંયા demolition માટે શું શું જરૂરિયાત રહેશે એ બધા સર્વે કરી અને આપણે આજે લગભગ બે હજારથી વધારે પોલીસ, વીસ એસઆરપીની કંપનીઓ પણ આપણી પાસે એક્સ્ટ્રા આવી છે અને બાકી આખી શહેરમાં પણ આપણે સ્ટેન્ડ બાય પોલીસને રાખ્યા છે. આખા બંદોબસ્ત લગાવ્યા છે અને આ તમે જુઓ છો તો ખાસા ઇલીગલ demolition અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અહીંયા થઈ રહ્યા છે અને પોલીસની પણ એડિક્વેટ સિક્યોરિટી છે. બધા અહીંયા જોઈન્ટ કમિશનર ક્રાઇમ મિસ્ટર શરદ સિંગલના સુપરવિઝન હેઠળ આ બધા demolition ના જે કાર્યવાહી છે, એના જે બંદોબસ્ત છે, બધું આપણે ગોઠવણ કરી રહ્યા છે. નહીં, lalla bihari જે છે એના તમે જુઓ છો એની જે ઇલીગલ એક્ટિવિટીઝને કઈ રીતે કરતા હતા, એ દાખલા તરીકે ખોટા એગ્રીમેન્ટો કરાવતા, રેન્ટ એગ્રીમેન્ટ કરાવતા, એ લોકોને ફેસિલિટેટ કરતા આધાર અપાવવા માટે ઇલીગલ એક્ટિવિટીઝ, પ્રોસ્ટિટ્યુશનમાં પણ એ એ કદાચ એન્કરેજ કરતા હતા. એની પાસે ઘણી બધી બસોથી વધારે ઓટો રિક્ષાઓ એ ભાડા ઉપર આપતા હતા. એનો આખો જુઓ તો ફાર્મ હાઉસ જેવું આ ચંડોળા તલાવમાં આને એ ઉભા કરી દીધા હતા અને અત્યારે એનો બધું ડિમોલિશ પણ થઈ ગયું છે અને બાકી પણ demolition ની કાર્યવાહી અત્યારે અહીંયા ચાલુમાં છે.
ahmedabad શહેરમાં chandola talav ખાતે આવેલા બાંગ્લાદેશીઓના ગેરકાયદેસર જે મકાનોનો જે રિપોર્ટ મળ્યો હતો તેમાં પોલીસ તંત્ર અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંયુક્તપણે કામગીરી હાથ ધરી છે અને અત્યારે કેટલા મકાન તૂટ્યા છે એની વિગતો નથી, પણ જે પણ આઈડેન્ટિફાઈ જે મકાનો થયા છે એને ડેમોલિશ કરવાની કામગીરી કરવામાં આવી છે.
કેટલી એસ્ટેટ વિભાગની ટીમ અત્યારે અહીંયા કાર્યરત છે?
એસ્ટેટ વિભાગની ટોટલ અમારી સાત ઝોનની ટીમો બનાવી છે. દરેક ઝોનમાં સાત ટીમ બનાવી છે, એટલે લગભગ અમારી પાસે પચાસ ટીમો બનાવી છે. પચાસ જેસીબી સાથે પચાસ ટીમો બનાવી છે.
સર, આપે જે કીધું કે આઈડેન્ટિફાઈ કર્યા હતા એ તોડવામાં, કેટલા મકાનો આઈડેન્ટિફાઈ થયા?
એટલે જે મકાનો તોડવા માટે હતા એ મકાનો આઈડેન્ટિફાઈ કર્યા. કામગીરી જેટલી થઈ છે એની વિગતો પાછળથી ઉપલબ્ધ કરવામાં આવશે.
પણ ટોટલ ટોટલ નંબર કેટલો હતો કે આઈડેન્ટિફાઈ કેટલા થયા હતા?
અંદાજે લગભગ દોઢથી બે હજાર જેટલા હશે, પણ હજુ જે અમારી પાસે આકલન જ્યારે ફાઇનલ થશે ત્યારે ખ્યાલ આવશે.
સર સર સવારથી કામગીરી ચાલી રહી છે, જેસીબી ફરી ગયા છે, એક આંકડો તો હશે ને કે એટલા આપણે તોડવાના છે, ભલે એમાંથી કેટલા તૂટ્યા એ તમને અત્યારે ના,
હા, એ લગભગ દોઢ હજારથી આસપાસ. દોઢ
જે તોડવાના નક્કી છે.
સર, અત્યાર સુધીમાં demolition ને લઈને કેટલી કાર્યવાહી કરવામાં આવી છે, કેટલા ઝૂંપડા હટાવવામાં આવ્યા છે અંદાજે?
ઓન એન એવરેજ સંખ્યા એમ નથી કહેતો કે
સંખ્યા અત્યારે પણ એનું આકલન અત્યારે થઈ શકે તેમ નથી. આપ જાણો છો સવારથી ચાલે છે,
ટકાવારી
હજુ કેટલા દિવસ કામગીરી ચાલશે આ
હજુ જાણો છો જે જેટલું આઈડેન્ટિફિકેશન જે જેટલું કરેલું છે એટલું કામગીરી થશે.
સાહેબ, કેવું હોય તો પચાસ ટકા અથવા તો ચાલીસ ટકા સુધીની કહી શકાય?
લગભગ કહી શકાય.
કેટલા ટકા?
એટલા ટકા, પચાસ સાઠ ટકા જેટલી કામગીરી થઈ છે.
ઓકે સર, કેટલા દિવસની ગણતરી છે તમારી આ કામગીરી પૂરી કરવા?
એ હવે કામગીરી જેમ જેમ પૂરી થાય, આગળ વધે એમ જ ખ્યાલ આવી શકે. એના સિવાય અંદાજ અત્યારે ન કરી શકાય.
આપણી પાસે એવા કયા ડોક્યુમેન્ટ છે જે વેરીફાઈ ના થાય અને આપણે કામગીરી કરી શકીએ?
એ અત્યારનો તબક્કો નથી હાલ એ બાબતે.
સર, ગુજરાત હાઈકોર્ટ તરફથી પણ આપણા માટે પોઝિટિવ બાબત સામે આવી છે. કયા તર્ક અને કયા મુદ્દા મૂકવામાં આવ્યા હતા જેના આધારે કોર્ટે એમ?
એ અમારી લીગલ ટીમ હેન્ડલ કરી રહી છે મેટર. અત્યારે અમારું ટીમ છે અહીંયા સ્પોટ ઉપર અમે છીએ, લીગલ ટીમ હેન્ડલ કરી રહી છે મેટર.
તો અલગ અલગ પચાસ ટીમ કે જેમના દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદે મકાનો તોડવામાં આવ્યા. સાત ઝોનની પચાસ ટીમ તૈયાર કરવામાં આવી. ભરત પરમાર દ્વારા તમામ માહિતી આપવામાં આવી. આગળની કાર્યવાહી શું રહેશે તેમને ચંડોળા demolition પર મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કે જેમનું નિવેદન. અને ચંડોળા તળાવ પર કોંગ્રેસના વલણ પર ગૃહ રાજ્યમંત્રીના પ્રહાર પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. કોંગ્રેસના વલણ પર તેમના દ્વારા પ્રહાર કરવામાં આવ્યા છે. કોંગ્રેસના સમર્થકોની અરજી ગુજરાત હાઈકોર્ટે ફગાવી છે, હર્ષ સંઘવીએ કહ્યું. ત્યારે કોંગ્રેસના વલણનું તેમણે વખોડ્યું છે. કહ્યું, ચંડોળા તળાવ પર કોંગ્રેસના વલણ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પ્રહાર. એક તરફ ચંડોળા તળાવમાં જે પ્રકારે કાર્યવાહી કરવામાં આવી રહી છે, અલગ અલગ પચાસ ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રતિક્રિયા સામે આવી. કોંગ્રેસના સમર્થકોની અરજી હાઈકોર્ટે ફગાવી છે તેવું કહેવામાં આવ્યું. બાંગ્લાદેશી પાકિસ્તાનીઓના બચાવવાનો એજન્ડા ફેલ થયો છે. ચંડોળા તળાવ પર કોંગ્રેસના વલણ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આ પ્રહાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે. તેમણે પોસ્ટ મૂકી છે. કોંગ્રેસના સમર્થકોની અરજી ગુજરાત હાઈકોર્ટે ફગાવી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું. આશરે સવા લાખ ચોરસ મીટરની જમીન પરના દબાણો હટાવવામાં આવ્યા.